अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
વર્તમાન વર્તે તે જ્ઞાની આપણે કહીએ તો આપને કેવી જાગૃતિ અત્યારે બોલતા એમ ખબર હોય હું
હા, ના, અમને તો આ જાગૃતિ રહ્યા જ કરતી હોય ઘણા વર્ષોથી.
કે આ જુદું. હા, પણ કેવી રીતે, કેવી કુદરતી
કુદરતી રહે એવી, જેમ તમને કુદરતી ના રહે અમને કુદરતી રહે.
આપે કીધું કે
એટલે તમને ના રહેવું ના કહેવાય, ઓછી રહે એમ. ના રહેવું તો મારાથી ના કહેવાય.
તો સેમ્પલ આપો ને કે હજી આટલું તમને સિદ્ધાંત ક્લિયર હોય, આટલું તમને અજ્ઞાનનું નાશ કર્યું હોય, તો હજી તમે કહો છો ને હજી હું ટોપ પર નથી, તો હજી તમે તમારું પુરુષાર્થમાં શું ચાલતું હોય જે તમને આઈડિયા
નથી નથી, અમારું અત્યારે સંશોધન ચાલુ જ છે.
શેનું કઈ દાખલા આપો ને.
અમારું કહું તમને, અમારું સંશોધન ચાલુ જ છે કે આ જગતના રહસ્યો જેમ લોકોને ખુલ્લા થતા હોય છે, કેવળ જ્ઞાનીઓને, અથવા તો કોઈને કેવળ દર્શન હોય તો પણ ખુલ્લા થતા હોય, કોઈને અવધિ જ્ઞાન હોય તો પણ ખુલ્લા થતા હોય, કોઈને મનોપ્રજ્ઞાન હોય તો ખુલ્લા થતા હોય. જ્ઞાન કહું છું, ઓકેઝનલી દેખાય એને જ્ઞાન ના કહેવાય.
બરાબર.
અમને તમારા મનમાં શું વિચાર ચાલે છે એ અમને દેખાય, પણ not in regular terms. કોઈનું કોઈ વસ્તુ બનવાની હોય તો અમને દેખાય, પણ not in regular terms. તો કે એની પાછળ શું રીઝન છે, આવા બધા અમારા સંશોધન હોય. અમારે સાયન્સ જાણવું છે. અમારે આ જાણીને એને એનકેશ નથી કરવાનું, પણ અમારે એનું સાયન્સ જાણવું છે.
બરાબર.
You understand my point?
યા.
એટલે દરેક બાબત પાછળ અમારું સંશોધન હોય. આજે અમને કોઈ એમ કહે કે ભાઈ તીર્થંકર 24 કેમ, એવું કોઈ અમને પૂછે તો કે શાસ્ત્રમાં લખ્યું છે.
હા,
અમારો એવો જવાબ ના હોય.
બરાબર છે.
અમારો જવાબ હોય કુદરતી કાનૂન. આ નક્કી કોણ કર્યું 24?
કુદરત.
કુદરત ના.
કોઈ તીર્થંકરે કર્યું? તો તમારી પાસે જવાબ એક્ઝેક્ટ હોવો જોઈએ. આ બધું અમારું સંશોધન છે, આ તો એમ નથી લખ્યું.
બરાબર.
એમ દરેક વસ્તુ દરેક શાસ્ત્રમાં લખ્યું હોય ને એવું જરૂર નથી.
હા હા,
મહાવીરે કીધું એટલું જ્ઞાન નથી.
બરાબર છે.
જ્ઞાન તો બહુ છે, પણ મહાવીરને જેટલું પૂછ્યું એટલું કીધું.
હા, બરાબર છે.
એમ કોઈ પણ દાદા ભગવાનને પણ જેટલું પૂછ્યું એટલું કીધું, પણ એટલું જ્ઞાન નથી. જ્ઞાન તો ઘણું છે.
હા, બરાબર.
આજે દાદા ભગવાનને પોતે બહુ કહેતા હતા 84, 85, 86, 87માં કે અમને સાયન્ટિસ્ટ ભેગા કરો, અમારે સાયન્સ આપવું છે.
યસ.
કારણ કે અંદર હતું, સામે પૂછનાર ઝીલનારો જોઈએ ને.
બરાબર.
હવે ના કોઈ સંજોગ ના બેઠો તો સાયન્સ ના નીકળ્યું બાકીનું, પણ સાયન્સ તો હતું જ ને.
અચ્છા.
એટલે કોઈ પણ અનુભવી પુરુષ પોતે આ જ અનુભવનું સાયન્સ કહી શકે પોતે. ખ્યાલ આવે? સિદ્ધાંત કોઈ જગ્યાએ વિરોધાભાસ હોય નહીં. આ તો કેટલા પુણ્ય ભેગા થયા હો સાહેબ, તારે કળિયુગમાં આવું સાયન્સ સાંભળવા મળે.
બરાબર.
હોય જ નહીં. આ કાળમાં આ સાયન્સ ના હોય, અને હોય તો બહુ જૂજ હોય.
બરાબર.
કેવું હોય?
જૂજ.
લિમિટેડ. દાદા ભગવાન કેટલું સાયન્સ કહી શક્યા? કારણ કે સામે વર્ગ નતો ને. શું નતો?
બરાબર.
અત્યારે તમે થોડા તૈયાર થયેલા, તમે પૂછતા હતા. પહેલા તો પૂછતા જ નતા. પહેલા તો આટલું પૂછે, દાદા મારે આજ્ઞા કેમ પાળવાની, સમભાવે નિકાલ કેમ કરવાનો?
હા, બરાબર.
ખ્યાલ આવી ગયો? શુદ્ધાત્મા ચોપડામાં શું કરવાનું, કીર્તન ભક્તિ કેમ કરવાની, આરતી કેમ કરવાની, પદ કેમ ગાવાના, કયા સમયે અમારે વિધિ કરવી? પછી ઘરના પ્રશ્ન પૂછે, હસબન્ડ સાથે શું કરવાનું, વાઈફ સાથે શું કરવાનું, છોકરા, આવા જ લોકોએ પ્રશ્ન પૂછ્યા છે.
હા,
સાયન્સના પ્રશ્ન પૂછાયા જ નથી તો પછી કઈ જ કે, અને પૂછાય છે તો બહુ જૂજ.
બરાબર છે.
કેવું?
હા, જોયું.
That's it. એટલે સાયન્ટિસ્ટ હતા પણ સાયન્સ નીકળ્યું નહીં.
બરાબર.
એમનામાં કચાશ નથી પણ પૂછનારમાં નથી.
ઓફકોર્સ.
પૂછનાર એવા ના ભેગા થાય કે આખું સાયન્સ કઢાવે. એમાં અમે પણ એક હતા.
તમે બી ના પૂછી શકો.
મને ક્યારે પૂછવાનું મન એટલા માટે થતું નતું, કારણ કે દાદા જે બોલતા હતા એ મને સાયન્ટિફિકલી સમજાઈ જ જતું હતું. મને એમાં ક્વેરી ઊભી થાય તો પૂછું ને હું. મને ક્વેરી ઊભી થઈ જ નથી કોઈ દિવસ કે આવું કેમ, એની પાછળનું સાયન્સ મને દેખાઈ જતું હતું. એ જેટલું બોલ્યા એ બધું.
હા.
આજે એ જ વાતોને અમે જયારે આગળ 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 બોલીએ છીએ ત્યારે તમને ખ્યાલ આવે છે ને કે આ ખુલ્લું. આજે દાદા ભગવાન બોલ્યા કે મન વચન કાયા પરને પરાધીન છે. અમે શું બોલ્યા? મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, પુરુષાર્થ કરવાનું સાધન નો. હવે વાક્ય ક્યારે બોલી શકે માણસ?
બરાબર.
કેટલું સ્ટ્રોંગ પોતાનું વિઝન હોય તો જ બોલી શકે ને. આ બોલવું એટલે ભલ ભલા હલી જાય આની અંદરથી. ખ્યાલ આવ્યો? આજે અમે કીધું કે છેલ્લા અવતારમાં કોઈને પુરુષાર્થ ના હોય, કોઈ જીવને પુરુષાર્થ ના હોય, એની પાછળ અમારું દર્શન છે. આ રેન્ડમ સ્ટેટમેન્ટ નથી કઈ.
જબરી જબરી વાત છે.
અને અમે કીધું કે કેવળ જ્ઞાન સુધી જ પુરુષાર્થ, કેવળ દર્શન સુધી જ પુરુષાર્થ હોય, કેવળ જ્ઞાનના પુરુષાર્થ ના હોય. આ બધા પાછળ સિદ્ધાંત છે, શ્રદ્ધા નથી. આ અમારું સંશોધન છે. આ દરેક બાબતમાં અમારી સાથે આચાર્ય ભગવાન તો બેઠા હોય, ગચ્છાધિપતિ બેઠા હોય, તોય અમારી વાતને સાંભળે. ભલે એકવાર અહંકારે કરીને ના સ્વીકારે, પણ એ અમારી વાતનો વિચાર કરતો તો થાય. શું કરતા થાય? તેની વાતમાં કંઈક દમ તો છે, રેન્ડમ વાત નથી કરતો, વિચાર કરે.